થરાદની રાણપુર કેનાલમાં ગાડી ખાબકી ચાલકનું મોત નીપજ્યું. થરાદ તાલુકાના ગામડાઓમાં જતી નર્મદાની કેનાલમાં મોડી સાંજે એક કેમ્પર ગાડી કેનાલમાં ખાબકી હતી. ઘરેથી ખેતરે જવા નીકળતી વખતે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ચાલક ગાડી સાથે કેનાલમાં પડતા ચાલકનું મોત થયું હતું. આ બનાવને પગલે ફાયર ટીમને જાણ કરતા ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શોધખોળ હાથ ધરી હતી અને યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં પ્રસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં નીકળતી ગઢસીસર કેનાલ પર ગાડીના ડ્રાઈવરે બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાઈ જતા ગાડીની સ્પીડ વધી ગઈ હતી અને ગાડી કંટ્રોલમાં ન રહેતા ગાડી કંટ્રોલ બહાર જતા ગાડી ડ્રાઈવર સાથે કેનાલમાં ખાબકી હતી. ડ્રાઈવરને બચાવવા માટે બૂમ પડતા સવારનો સમય હોવાથી કોઈ નજરે ન પડતા સ્થાનિક રહીશ અને આખરે ગાડી નજરે પડી ત્યારે લોકોને ટોળા ટોળા ઉમટી પડ્યા હતા અને થરાદ ફાયર વિભાગ અને એકસો આઠને જાણ કરતા બંને ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ કેનાલમાંથી ગાડીને બહાર કાઢવામાં આવી હતી. ફાયરની ટીમ દ્વારા ભારે જહેમત બાદ ફાયર ટીમે યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. થરાદ ફાયર ઓફિસર વિરમજી રાઠોડ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આજરોજ નવ વાગીને સત્યાવીસ કલાકે કોલ મળેલ કે ગઢસીસર બ્રાન્ચ કેનાલ રાણપુર પુલ પાસે યુવક બોલેરો કેમ્પરનું સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા માઇનોર કેનાલમાં પડ્યો હોવાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શોધખોળ હાથ ધરી હતી. ત્રણ કલાકની વધુ શોધખોળ બાદ યુવકની ડેડ બોડી મળી આવી હતી અને ડેડ બોડી તેમજ કેમ્પર કેનાલ બહાર નીકાળી વાલી વારસાને સોંપેલ છે.